એ ફોન નો ઉસાદ કરી નાખો, ફોન નો ઉસાદ કરીને તાળી પડો બાપ. આ wankaner જય મામા, જય wankaner વાળા મામા, wankaner વાળા મામા. આ રમજાન, આ રમજાન, જય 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 મામા સરકાર, સરકાર. એ એ જય મારા કાળુ ભગત ના પૂજેલા મામા, પૂજેલા મામા. આ wankaner, આ wankaner, આ wankaner. એ અરે સતનો દીવો મામા દેવનો ખીજડે બળે, એ સતનો દીવો મામા દેવનો ખીજડે બળે. રાખજો લાજાલી લાજ તમને સમરે. અરે બાપા પૂજાતા હોય જેના હૃદયમાં, અરે બાપા પૂજાતા હોય જેના હૃદયમાં, એ સુખ છલકાતું હોય એના આંગણે, એના આંગણે. એ માર લખજો લેખ મામા, લખજો તમારા હાથે.
સાહેબ, આજ મારા wankanerની માલપા મારા ખીજડાવાળા મામાને કેટલા માનો ઊંચો હાથ કરો તે ભાઈ, મામાને માનતા હોય ઊંચો હાથ કરજો. હા, અને એક નહીં બે હાથ ઊંચા કરી નાખો તો મામાને માનતા હોય તો. અને મને રાજી નથી કરવાનો, ભલે હું ભાવનગરથી આ પહેલો વહેલો મને રાજી ન કરો તો હાલશે, પણ એકવાર મારી મોજીલી સરકાર જો રાજી થઈ જાય અને પછી દુનિયાની માલપા જો હોની માલપા હોહરા ન કાઢે ને, તેથી તો wankanerની માલપા બેઠેલો મારો મોજીલો મામો નો હોય બાપ, મોજીલો મામો નો હોય બાપ. અને તાળી પાડજો થોડી વાર ઊંચા હાથ કરી. અરે જેવા લખે તું લેખ મામા લખજો તમારા હાથે. હે વાર લખજો લેખ મામા લખજો તમારા હાથે. આ wankaner છોડ્યું જીવન મામા તમારા માથે. યાર મામાની કોર્ટમાં નોખા હોય કાયદા, મારા મોજીલા મામા દેવના ખોટા નો હોય વાયદા. એ કાળા માથાના માનવી મામા બદલાય વાતે વાતે. એ કાળા માથાના માનવી મામા બદલાય વાતે વાતે. ભાઈ અમે થોડીક જગ્યા કરી દો, કેડી કરી દો, માતા બહેનોને દર્શન કરવા મામાદેવને આવવું છે તો ત્યાં થોડીક કેડી કરી દો. અને આજ wankanerની માલપા જો મારો મોજીલા મામા આવ્યા હોય ને ભાઈ, એ બધાને મારી વિનંતી, જો મામાએ તમને આપ્યું હોય ને તો ફૂલને તો ફૂલની પાકડી મારા મોજીલા મામાને વધાવી લીજો મારો બાબો. મિલ પ્લોટ શેરી નંબર પાંચ મહાદેવ ગ્રુપ એમના તરફથી એક હજાર ને એક રૂપિયા પેન મારા મામાને પાઘડી બધા. તાળી પરો, તાળી પરો બાપ. વાહ વાહ. મુનાભાઈ ખત્રી અહીંયા એકસો ને એક રૂપિયા વિપુલભાઈ રાવળદેવને પહેરામણી કરાવે છે. તાળીના નાથથી બધા જોરદાર. અને ઈ મારી મોજલી સરકાર એ દુનિયાની માલપા કોઈ પાસે જાવ તો ઝૂકો કે નો ઝૂકો, પણ આ એકવાર મારા વાંકા નેરની માલપા આજ મારો મોજીલો મામો બેઠો ને ભાઈ, ને ભાઈ, એ એને એકવાર એ ઝૂકી જાવ. અને મારો મોજીલો મામો કે ગાંડા એકવાર મને ઝૂકી જા, પછી જો જગત પાસે તને ઝૂકવા દઉં ને તેથી તો wankanerની માલપા હું મોજીલો મામો નો બેઠો હોય બાપ, હે મામો નો બેઠો હોય બાપ હે. અને ઈ મામાની હાજરી છે ત્યારે મામા દેવને યાદ કરો, પણ તાળી પાડજો એની માલપા કેવી રીતે? એ મોજીલા મામા મારા મોજીલા મામા, એ રમવાને આવો મામા, રમવા.
આવો યા. એ મોજીલા મામા મારા મોજીલા મામા, એ રમવાને આવો મામા, રમવાને આવો આવો આવો. આ લીલે સ્ટુડિયો, આ લીલે સ્ટુડિયો, આ આ રમજત સાઉન્ડ, આ રમજત સાઉન્ડ, આ આ wankaner, આ wankaner. એ એ અત્તરના લેરી મામા, અત્તરના લેરિયા, પાંચસો ને એક રૂપિયા મામા ભરોસા આવે બા, ભરોસા આવે બા. એ મોજીલા મામા મારા અત્તરના લેરિયા, એ આ મારા કાળુ ભુવાનો મામા હબા, મામા હબા. આ મારા કાળુ ભગત નો મામા, હા ભગત નો મામા, હા. ક્યા બાત.